નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના એકલબારા ગામનોપરંપરાગત રિવાજ જુઓ, કઈ રીતે ઉજવવામાં આવે છે દિવાસો. છોટાઉદેપુર જિલ્લાના એકલબારા ગામમાં દેવ દિવાસાનો તહેવાર વર્ષોથી ચાલતી આવતી તેમની આદિવાસી પરંપરા પ્રમાણે ઉજવાયો. દિવાસાનો આ તહેવાર ત્યાંના ગ્રામજનો દ્વારા આદિવાસી પરંપરા પ્રમાણે ગરબા અને પેહા લઈ નાચી કૂદી ઉજવવામાં આવે છે. તેમજ આ ગામમાં દિવાસા વિવાહ પદ્ધતિ હેઠળ લગ્ન થયેલી છોકરીઓએ ચના વહેંચવાની રીત એટલે કે રિવાજ એ અહીંની પરંપરાગત પ્રથાનું એક અનોખું અને સુંદર ઉદાહરણ છે. ધન્યવાદ.